પ્રથમ ગાલના કોષ જોવા માટે આપણે શું કરવું પડે? એક ચમચી લેવાની. ચમચીને ગાલની અંદરની સાઈડ, બંને સાઈડ ઘસવાની, એટલે તમારા ગાલના કોષ આ ચમચીની અંદર આવશે. ત્યાર પછી એને આપણે સીધા સ્લાઇડ ઉપર મૂકવાના છે. સ્લાઇડ ઉપર મૂકીને એની ઉપર એક નાની કવર સ્લીપ ઢાંકી દેવાની, બરાબર? અને આ કવર સ્લીપ ઢાંક્યા પછી આપણે એને માઇક્રોસ્કોપની અંદર સેટ કરીશું, જે આપણે પહેલેથી સેટ કરેલા જ છે. અને આ સેટ કરેલા કોષોને આપણે નેત્રકાચ ઉપર જે છે એની અંદરથી જોવા માટે પ્રયત્ન કરીશું.